પ્રીતિનું આવવા દઉં નહીં કાંઈ.
હવે બાપા તો રેસ થવાની છે, કારણ કેમ કે પ્રીતિ આવું જ કહે છે કે Kanchan આવવા દઉં નહીં કાંઈ ને Kanchan કહે છે પ્રીતિનું કાંઈ ન આવવા દઉં. તો વ્લોગ તો જોયા જેવો થાય. હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને અત્યારે વાગી જશે સાંજના પાંચ. ને પ્રીતિ નાસ્તો કરે છે, મેં નાસ્તો કરી લીધો. મારે કાંઈ નાસ્તો કરવાની જરૂર નહીં, મને ચા હોય એટલે બધું આવી ગયું. પ્રીતિ શું નાસ્તો કરે? નાસ્તો કરે છે ઇમ્પોર્ટન્ટ, કેમ કે મમરા મમરા હારે મેં એને કીધું ખારી લે, બટન લે, તો નહીં કે મમરા હારે લા.
ઢાંકીને આમ ઢાંકી દેવાનું.
સા ને મમરા બહુ મજા આવે પ્રીતિ આવું ખાવાનું. હે જાગી છો કે
પીતો એમ.
जागे हुए हैं, हम किसी को तो बैठे हैं, लग रहा है कि आँख ना खोल रहे हैं।
મૂડ નથી ને? મારે એમ છે, હું જાગ્યો છું એટલે હમણાં તારે હારે જાગ્યો. હા તો હું જો વિવાહ કેમ રોવે છે?
हम लड्डू लाल खावा
ને આજે અમારા ઘરે બને છે પાણી પૂરી. Kanchan બનાવે છે પાણી પૂરી.
Kanchan बेन बना रही है।
Kanchan કેમ લાગે, કેવી બનશે?
પાણી પાણી મસ્ત બનશે, મસ્ત બનશે.
હે મસ્ત બનશે. શું છે આ બધું?
બટેટા છે ને ટમેટા છે ને ડુંગળી,
વાહ વાહ. હવે મસાલો નહીં જોયો કઈ? ઓલું પાણી
પાણી છે ને બધું લાવવાનું છે ને.
પાણી વેસાતું ત્યાર.
હા,
હે વિવાહ, હે વિવાહ, તારે પાણીપુરી ખાવી ભાઈ?
એવો કાંઈ પાણી પાણી.
આપણે એક રેસ લગાડવાની છે, પાણીપુરી કોણ વધારે ખાઈ જાય છે એવી. Kanchan આ આજ કરીને આ પાણીપુરી મને સ્પેશિયલ બનાવજો આવી રીતે.
હા, હાલો તો હું જ ખાઈ
હે બનાવી સ્પેશિયલ. પછી Kanchan ને તમારે બે ને તો હું પાણીપુરી ઓછી ખાઉં છું.
નંબરમાં. હમ
हाँ
એવું રેસ લગાડવાનું છે ને, કોણ વધારે પાણીપુરી ખાઈ જાય.
ला काहू खाई जा।
મને Kanchan પાંચ મિનિટનો ટાઈમ આપવાનો છે, વધારે કોણ ખાઈ જાય.
હા, તે હું ખાઈ દા
ओ जलेबी खिलाई जलेबी।
ને જલેબી હજી આટા મારે છે, ખાઈ લે, હજી આટા મારે, ખાઈ જાઓ.
કાલની છે.
હવે મને રહેવા દો સા ઉપર, મને જલેબી નો મજા આવે.
જાગોનું પેંડો ને બધું એને આ બધું ગરમ કરે.
તો એમાં પ્રીતિ ને Kanchan ને કદાચ મારી બેન જાગુ ત્રણ રેસ લગાડશે. હું તો નહીં લગાડું, કેમ કે હું પાણીપુરી બહુ નથી ખાતો, હું ઓછી ખાઉં છું.
जागू में लाट ना खाती है।
તો ખાવાનું જયારે શોખિંગ હોય ને એને એ જ અમારે રહેજો રેસમાં, બાકી નહીં રહેવાનું. ભલે પાંચ જણા થઈ જાય પણ વધારે શોખિંગ હોવું જોઈએ કે મારે ખાવી છે.
હું તારે ભાઈ પાય તને પાય
હું તો પાંચ છ બધા ખાઉં, મને ન મજા આવે બહુ પાણીપુરી. હું આવે ભાઈ ઘડી કેમ રોજ ઘડી સાણું મને નથી રહેવાતું ભાઈ તારે?
आपको क्या खाना है? રીંગણાનું ફાડા, રીંગણાનું ફાડાનું રેસ લગાયા છે।
હે રીંગણા હું નથી ખાતો. હું રીંગણા,
ભાઈ ઢાંકી દે તો ડીશ લઈ આવી.
મને રીંગણા, ભીંડા, ગવાર, પછી દૂધી,
આમ તો ગરમ કરે.
आज मारा દીકા आले आले आले।
આવું બધું ન મજા આવે. ભાજી એવું કાંઈ મજા ન આવે. એવું ન લાગે કે ભૂખ જ હોય જાય ફડ્યા ફડે જોઈને એમ થાય કે આ રહેવાય ગયો એમ હાલી જાય.
મમરો નાખી દે ને મોઢામાં.
તો જો આ મસ્ત મસ્ત બધું આ ડુંગળી વાડીની ડુંગળી છે.
ममरा कितना खाता है? ममरा आज नहीं खलवा गया
આ પ્રીતિ તે સોંપી છે, તે સોંપી હતી ને આપણે, એ જ ડુંગળી છે.
ઓય બાપા, છોકરો તો
ને હે
મેં સોંપી વાહે
એવું છે, પણ વાડીની છે ને.
और पूरा देगा का
તમારી પૂરી થઈ.
तो मार सकती हो। हम लोग का तो मोटा मोटा गाठिया हुआ था,
હમ આપણે તો વહેલા સોંપેલી હતી ને પેલા.
तो आने को तो मोटा मोटा हुआ था।
આ બધી નાની છે ને પણ છે વાડીની ટૂંકમાં અમારે ખેતરમાંથી વાગડી બને છે.
तो
ને કયા તરવાની છે Kanchan પૂરી? તો અમે વાટે છે હો, વાર છે હજી.
વાર છે. હા,
હવે અત્યારે વાગવા આવ્યો છે પાંચમાં દસ બાકી છે. વિવાહ શું કયો કેમ રોજ ભાઈ?
અને એને મજા થતી કાંઈ.
હે
એને પેલા કરું ને હિંચકામાં નાખી.
હા, ભલે
તો નાસ્તો થઈ ગયો છે? હે કઈ પ્રીતિ
मोटा में નાખીએ ના ને
બોકાર્યા કરે ગીરું વસ્તુ. અરે ન કરી વકારી
આખી છોકરા હે.
હે નાસ્તા હો ગયા
હમ બસ થોડીક બાકી હે.
તને અહીંયા શરદી થઈ ગઈ.
તો નાસ્તો કરી લે, વાડીએ જવું છે. કૂતરાને થોડુંક નાખતા આવી રોટલી ને એક બે વીડિયો બનાવતા આવી.
નાખીને આગળ જાય.
આવ્યા છો? હિતેશભાઈ જલેબી ખાય છે. ભૂખ લાગી ભાઈ? હે એટલે હા,
અહીંયા છે ને
હું ખાવ પેંડા.
પાયો ને તો હાર્દિક ને તું કેમ પેંડા સા ને મમરા માથે પેંડા? વાહ વાહ, આવું બધું હોય ને.
જો આવે તો ખા લેના, પેટ ભરાઈ જાવ.
વિવાના કઈ મન નથી, બે દીધા તાવ આવે ને એટલે દવા લીધી, પણ તો એને શું છે હજી કઈ ભેગું નથી થતું. કેમ એકવાર બનાવી પ્રીતિએ, એ બ્લોગ આવી ગયો છે. પછી આજકાલ Kanchan બનાવે છે. પછી પાછા આજકાલ અમે એકવાર બનાવીશું ને તે રેસ લગાડવાની છે, કોણ વધારે ખાઈ જાય છે.
आप बनाइएगा।
વધારે ખાય ને એને ઇનામ આપવાનું.
हम्म
ઇનામ કહેવાનું ન હોય, એ ઇનામ કહેવાય. એ હું તમને ગિફ્ટ આપી દે તમારી રીતે, તમારે ખોરવાનું. હું તમને ગિફ્ટ કરી દઉં.
હા તો ઓલું ઓલું પાણા ને એવું બધું ભરી ભરીને દે.
પાણાની પાણાની પૈસા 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 આપી ને એમાં હું મારી રીતે આમ એવું લાગે લાટ ખાધી એને અલગ
મજા કા પાણીપુરી હોત ખાવાનું મિલે ઇનામ હોત મિલે કા.
ચીઠી નાખવાની, ચીઠી ચીઠી લખીને
અલગ શેઠીની આમને જેને લાટ ખાધી હોય ને એને મોટી ગિફ્ટ હોય, થોડી વધારે પૈસાવાળી ગિફ્ટ, પૈસાની ગિફ્ટ આપણે કરીશું. પછી કાંઈ નક્કી ને બદલી જાય. આપણે ગમે આ વ્લોગ અને પછીના વ્લોગ કે કદાચ એક બે વ્લોગ પછી, એક બે દિવસ પછી ટૂંકમાં જોઈએ આપણે કાંઈક એવું કરીએ પ્લાન. હા, કેમ કે પ્રીતિની ફેવરિટ છે જલેબી, એટલે જલેબી હું પાણીપુરી ને કંચનની.
પ્રીતિને પ્રીતિ પ્રીતિનું આવવા દઉં ને કાંઈ.
હે હવે બાપા તો રેસ થવાની છે, કારણ કેમ કે પ્રીતિ આવું જ કહે છે કે Kanchan આવવા દઉં નહીં કાંઈ ને Kanchan કહે છે પ્રીતિનું કાંઈ ન આવવા દઉં. તો વ્લોગ તો જોયા જેવો થાય એટલે જોયા આવજો જ. હજી વાર છે પણ
ઓય પાણી ભર ભર કે પીના હે કા જરીક નહીં.
હા હા,
પાણી સ્પેશિયલ આપી દેવાનું, એટલું પાણી ને એટલી પૂરી. પછી તમે પાણી હમુરું પડ્યું રહેવા છો, નીકળી પૂરી પૂરી ઉપાડે એમ હરકો હરકો કટોરા ભરી દેવાના પાણીના ને હરકે કે પૂરી આપી દેવાની ઘણી ઘણી.
નહીં ના રે ના, પાણી
હા હા, એ તમારે જે ખાટું ગેરું એ તમારે જે જોતું એ પસંદ કરી લેવાનું હું ને એવું ને તીખી મોરી એ હોય તમારે હવની રીતે પસંદ કરી લેવાનું, એમ જ હોય ને તો જ કહેવાય.
પાણી ખાટું ન હોય હવે, હું ખાટું નથી ખાતી, આ ખાટું નથી ખાતી.
નકર તો કોક ને તીખું ભાવતું ને તું તીખું ભાવ ખાતી હોય તો કંચને તીખું કરે તો ન હાલે ને. તો કાંઈ નહીં, હવે એક બે વલોક પછી જોઈ.
ભલે સેકન્ડ બકન્ડ મીઠું મીઠું નાખી પછી મસ્ત નહીં કરે.
હા, તારે મીઠું પેલું ડબલું પાસે રાખજે, એ મારે નથી જોવાનું.
હા, તારા પાસે.
કેમ કે એ આ મીઠું બહુ ખાય છે, પણ તું મીઠું બહુ ખાસ,
એ વાત ઓલી તારા કાકા હું કરતા હે બધા મીઠું પાસે નાખી લે બધા એવા કરે.
પણ નહીં મીઠું બહુ ખાય તો શાક અમે બનાવ્યું ને તો શાકમાં એને વાંચે અડધી ચમચી નાખવી જ પડે.
હાલો તમે ઘડી થાય હાજા પછી મુની કોઈ પાયું નાખજો, કોઈ પાયું તો ઈ જ કઈ ના આપણે.
એટલે કહું છું તારે મીઠું ખાવાનું એટલે તારે અલગથી ડબલું રાખવાનું પાસે, એ તારે એક્સ્ટ્રા, એમાં તો કોઈનો ભાગ નહીં. એટલી બધી થઈ ગઈ ઘડીકમાં
હા, વાર શું લાગે તો.
ફાટી ઝડપ. આ બધી પૂરી કરી દેવાની છે.
હા
વાહ, આ Kanchan બનાવે છે પાણીપુરી, કેવી બનાવી જોઈ, જોરદાર બની જો Kanchan હો. કેમ કે આ બધું છે તો ચાર માલ ખાલી ઘરે તર્યો છે એમ ને.
તો પર ગાડને કા ના હે એવા
ભાઈ બનાવવામાં
હું હું
બરી નો જાય એવા બસ ધ્યાન રખવાનું
ખાલી બરવાની દેવાની એમ ને. વાહ વાહ, આવો ને જ્ઞાની બાબા કાં છે
તૈયાર તો તૈયાર ઓકે પા
આવીને આયા શીખવાડવા Kanchan ને.
आ आ आ आ भेगा करेंगे आप।
ઠીક, એ તો તારે કરવાની. તો લોટ ઓલો સુંદો તૈયાર થઈ ગયો છે કે એ બાકી પડ્યું છે?
ઊંધા ફ્રીજમાં મૂકી આવી.
ઠીક, સુંદો કમ્પ્લીટ થઈ ગયો છે ને, ફ્રીજમાં મૂકી આવ્યો.
પાણી પાણી
ખાલી પાણી હોય તે પાણી ને બધું થઈ ગયું તો ખાલી પૂરી તરાઈ ગઈ છે, થોડીક બાકી છે, એ તરાય એટલે આગળ ખાવાનું શરૂ કરી. ટેસ્ટ કોણ કરશે પેલી? Kanchan. કેમ કે કંચને બનાવી એટલે કંચને કહેવાનું કેવી બની.
મારે આમ ખાવી, તારે ખાવી?
ના ના, મારે થોડી ખાવાય.
હે
મોઢા ભરી જાય તો પછી રોટલા શાક નો ખવાય.
હા, એ વાત જ. ચાલો જલ્દી પૂરી બનાવો ને એટલે આગળ મજા આવી જાય ખાવાની. પ્રીતિ, તું તારું કામ કઈ પૂરું થાય? હાથ પડી જાય અમને કે પૂરી ખાવાનો ટાઈમ છે?
મારા ભાઈ પૂરી ખાવાનો ટાઈમ નથી.
હા, અડધી તો ખાવી હતી. પાણીપુરી થઈ જાય તૈયાર. જો આ પાણીપુરી સુંદો અને પ્રીતિ, તું આ શું કરતા નવું કઈ આજે એવું છે?
થોડી થોડી કાસા આલુ બના રહે ખાएंगे.
પછી એનું કરી આમનમ મરચા રે
આ નાખી મરસાં નું, કોથમરી નું, મીઠું નું, સાય.
આ હે કેલો લાગે આ બધું.
હા, હેકી ના આયા જી આગલી કાર
હમ એમાં મિક્સ કરી પછી પૂરીમાં પૂરીમાં ખાઈ એમનું એવું છે.
મસ્ત લાગે. નો એમનો એમનેમ ખાને મજા આવે.
તો જો ભાઈ કોરી પૂરી જરા આવડા ચાલુ કરી દીધી, કેમ કે પૂરી છે લાટ, આખો ડબરો જો ફેરવો છે આખો ને સુંદો છે આટલો. Kanchan શું વાર છે હો, પેટ આમ પેટમાં શું કહેવાય, ભૂખે લાગી છે ને મોઢામાં પાણી આવે
ખાધે રાખો આદા.
પેટ
છે
હા, ખાધે રાખો.
પેટમાં સુહા હળિયા પડ્યા કરે.
ને મોઢામાં પાણી અને આમ લારું, શું કહેવાય, લારું પડે છે પાણીપુરીનું નામ આપણું.
હા, આદા ઘડી ખમા આપણે.
આમ જો ભાઈ ના ખાધે રાખો, કોરી ખાઈ લો, ભરેલી ખાઈ લો, તું ખાઈ લઈ ભાઈ.
પેટમાં ઉંદરા બોલે, ઉંદરા.
ઉંદેડા બોલે કે કૂતરા બોલે, જે બોલે ખાઈ લો.
આ ખાધે રાખો વિક્રમ.
ખાલો, અમે તો ખાઈ લઈએ, કેમ કે અમારે પાછું કામે જવાનું હોય નાઇટમાં.
કોઈ સાયના હે? સાયના હે? સાય નથી.
હા હા,
સા
ચાલો મને પેલા પાણીપુરી આપો, શાક રોટલા આપણે પછી.
સાસ
સાહેબ ઓલા છે પછી
Kanchan તમે મુહૂર્ત કરો, તમે બનાવી લ્યો એક.
તમે કરો ને, આ મધ્ય તો નથી.
હે નથી રહેતો હવે અમારે વિવેકભાઈ થોડાક તોફાન, અત્યારે હવે હાંસ પડે છે, થોડું વધારે કવરાવે.
લાવે લાવો, લાવો એક, લાવો એક ભરી ગયો.
હા એક ભરી દે કંચન, પ્રીતિ ભરી દે.
બેઠી અહીંયા.
લ્યો લ્યો, વાહ વાહ, કેવી છે? પાણી આપ્યું હતું એમને ભરી દે, આપી દીધી કોરી.
ના રે ના, પાણી ભરે હજી.
એવું છે. આમાં બરણી સાસ સાસ છે.
મસ્ત બની વિક્રમ, મસ્ત.
હે મસ્ત, વાહ મસ્ત છે. તો પ્રીતિ તું ખાઈ ને પછી હું ખાઈ.
શાક ને શાક પાણી પૂરી ખાવ ના મામા સુંદર ભેગો ખાવ છે નહીં ઓલો ઈ તો
અમાર વિવાને તો ખવડાવે.
લાડુ આલે આલે આલે.
મસ્ત છે હો. વાહ, ઠંડુ પાણી.
ઠંડો સુંદર ગરમ પાણી પૂરી, ઓલી પૂરી
હમ પૂરી ગરમ, બાકી બધું ફ્રીજમાં પડ્યું, મસ્ત લાગે ઠંડુ ઠંડુ. વાહ, પ્રીતિ તો ખાવા ખાતા એવું આવડે ને તો આપણે વાહ વાહ
આમ ખાધા ભેગી તા
આપણે લારું પડી જાય. વાહ,
કેમ ખાતે હે?
આજે રેસ લાગે ને તેલી કેટલી ખાઈ જોવાની છે, સમજો.
જોઈ લીજે પૂરા તો પેલા ખાલી કરી નાખેંગે.
બે પારી ચાલુ કરી.
સુંદર.
હા, બે રાત દિવસ પાડી નહીં બે
દેવો થોડી બે ને
બે
રાત પારી, બે રાત પારી
મારા ભાઈનો ફોન છે.
ભેગા લઈ જાય પછી નાખી મેચા નોખા.
પછી પછી હું ખાઉં એવા આપકો ના
એ તું ખાઈ
હે
દેવાનો.
હા.
તો ખાઈ લઈ. પંખો ચાલુ કરો તો હવે કાંઈક ઠંડી ઠંડી આવે છે, તો ગરમી થઈ ગઈ પાણીપુરી ખાતા ખાતા. કા પ્રીતિ?
हाँ, मोढा बहुत गर्मी થઈ ગયા है तीखा खा.
હે આ પંખા તો મનમાં આમ તો પણ પંખો તો મનમાં Kanchan કે તો ને પંખો બે હું ગરમી કેમ થાય પાણીપુરી ખાઈ.
હું થોડા પૂરીઓ ઉડતી છું, પૂરી પૂરીઓ દડી દડી ને સીધી
तो हमारा ब्लॉग यहाँ पूरा हुआ. लाइक शेयर कमेंट कर दीजिएगा, सब्सक्राइब करना भूलिएगा
આ
મોઢામાં આવતી હતી મારે.
मत.
આ પૂરી તો ઉડતી હતી. હું પ્રીતિ પૂરું કરી નાખ્યું.
એ
पूरा ब्लॉग
હાલો
તો બાપડે લાવ્યો લાવ્યો.
देखिएगा.
બાય.